કાકાથી બગાડતા
ઉદય મગ સકાળે લઈ જવું લાગને
ભાવો છે જ હોય છે મારા અંતા ત્યાં એક બરોબર.
પાંચસો પણ કરી દઉં ફોન. પૈસા જો વધારે નહીં તો કાપતે નહીં લઈ જાય.
હમ
ચીકણા કંદ હોવાત ને તો વાંધા નહીં. શેઠની બી આજ પાંચસો ના રેકોર્ડ દીધા. હા, માં નંદીમાં સાડી ચારસો માં જ ભરલા કિતના તોલને વાળા ऐसा એટલે ઘરે હા પણ તે તાજમાં ઓર્ડર જ વધારે.
હા હા
હા, વીસેક મણના એટલે આખા ઘરમાં મીંગી જાય.
काय मग त्याला પાંચસો રૂપિયા.
પાંચસો એકના જડે.
હા, શું નામ છે તમારું?
રણછોડભાઈ ઉલિયાભાઈ પાસારિયા.
રણછોડભાઈ ઉલિયાભાઈ પાસારિયા.
ઉલિયાભાઈ પાસારિયા. હા, ચોંઢા.
અને તમારું ગામ? ચોંઢા,
હા, તાલુકો વાંસદા.
તાલુકો વાંસદા, હા, જિલ્લો નવસારી, બરાબર.
હા, જિલ્લો નવસારી.
અને તમારું નામ?
દેવલભાઈ રામભાઈ સાપટા,
દેવલભાઈ રામાભાઈ સાપટા, ગામ આવધા, તાલુકો ધરમપુર.
ગામ આવધા, તાલુકો ધરમપુર, જિલ્લો
અને આ
આ ચોંઢા,
આ ચોંઢા પણ આ તમારું શું થાય એમ? અહીંયા અહીંયા સાસરું છે તમારું.
સાસરુ.
ઓકે. તો આ જે આપણે કારેલાની ખેતી છે એ તમે પાર્ટનરશિપમાં બનાવી છે કે કેવું?
હા, પાર્ટનરશીપ.
પાર્ટનરશિપમાં બનાવી.
હા,
ઓકે. તો આમ તમે કારેલાની ખેતી કેટલા વર્ષથી કરો છો?
આમ તો અમે આગળ માન કે પાંચ સાત વર્ષ પહેલા બનાવતા હતા, ત્યાર પછી બે બે ત્રણ વર્ષ છોડી દીધું.
હા હા.
આ ખેતીમાં સક્સેસ નહીં થયા એટલે
એટલે શું થયેલું ત્યારે?
એટલે રોપીએ પણ એનો જે કંઈ મળવું જોઈએ તે મળે નહીં, એટલે રોગ લાગી જાય એમ.
મળતો ને કયો રોગ લાગી જતો?
આ વાયરસ.
વાયર.
વાયરસ, બરાબર.
હા, એટલે એના લીધે ખેતી બંધ કરી દીધેલી એમ કારેલાની.
હમ હમ
ત્યાર પછી ગયા વર્ષથી ચાલુ કર્યું.
ગયા વર્ષથી પાછી તમે કારેલાની ખેતી ચાલુ કરી.
હા હા,
કોના માર્ગદર્શન હેઠળ?
વિલાસભાઈ પટેલ.
આજે આ તમારે પાસે ઉભેલા છે અહીંયા, આ સાહેબના મારફતે તમે
હા હા
એના માર્ગદર્શન હેઠળ તમે આ ચાલુ કર્યું, બરાબર છે.
હા.
હવે આ વર્ષે વરસાદ આવી ગયો અત્યારે, અને વરસાદના કારણે ઘણું બધું નુકસાન પણ ખેડૂતોને થયું.
હમ હમ
તો કારેલાની ખેતી તમે કરી છે તો તમારા વાડીમાં અત્યારે કંઈ નુકસાન થયું કંઈ દેખાતું નથી.
હમ.
તો તમે એવા કોઈ બીજા ખેડૂતોને ઓળખો છો ખરા કે જેમને તે તમે વિઝિટ કરી હોય, મુલાકાતે ગયા હોય અને ત્યાં આગળ કંઈ પ્રોબ્લેમ છે કારેલાની ખેતીમાં, એવું ક્યાંક ખરું કે?
કેવું છે એમ તમારા અનુભવની વાત કરો.
હા, તો એ લોકો કરતાં અમારી વાડી સારી છે.
હમ એ બરાબર.
હા, બીજા ખેડૂતો કરતા એમ. હા,
એટલે શું પ્રોબ્લેમ આવ્યો બીજાને ત્યાં?
એટલે પીળાશ પડી ગઈ ટોટલ વાડી.
વાડી પીડાશ પડતી થઈ ગઈ.
હા હા હા,
બરાબર. વરસાદના કારણે કે કંઈ બીજું કંઈ કારણ?
એ તો હવે ખબર નહીં, પણ એ લોકોની વાડી પીળાશ પડતી થઈ ગઈ એમ.
ઓકે.
હમ.
અને તમારી લીલીછમ છે.
હા, લીલીછમ છે.
બરાબર. તો આ કારેલાની જાત કઈ?
હા, નૂર.
નૂર.
હા.
બરાબર. હવે આ સાહેબના માર્ગદર્શન હેઠળ તમે કયું દવાનો ઉપયોગ કરો છો એ થોડીક વાત કરો. બતાવો ને દવા કઈ તમે વાપરો છો એ. આ જે આ દવા છે netsurf કંપનીની, આ જે સ્ટીમરીચ છે,
હમ. ટીમરીજ ને બાયો.
કયો?
આ બાયો નાઇન્ટી નાઇન,
હા
હા,
આનો ઉપયોગ તમે કરો છો.
હા,
કેટલી વખત છંટકાવ કર્યો આની અંદર?
હાલ તબક્કો છે.
પાંચ પાંચ વાર હશે.
પાંચ વાર છંટકાવ થઈ ગયો.
હા હા.
હવે આમ સાહેબ, તમારા અનુભવની વાત કરો.
હા, બોલો. હમ
તમે તો બહુ બધા કારેલાની ખેતી બધાને કરાવડાવો છો અને બધાને માર્ગદર્શન આપો છો, તો આપણી જેણે ટ્રીટમેન્ટ ન કરી હોય સ્ટીમરીચ અને બાયો નાઇન્ટી નાઇનની કે નેટસર્ફની જે પણ biofit પ્રોડક્ટ છે એની, એ ખેતર અને આપણું ખેતર, આ બે વચ્ચે શું તફાવત લાગે તમને?
બરાબર. હમ આ બે વચ્ચે તફાવત એટલો સાહેબ લાગે, અત્યારે અઠવાડિયા પહેલાં જ વરસાદ અને અત્યારે ધુમ્મસ બહુ આવી ગઈ, તો જેના કારણે ઘણા બધા ખેડૂતો લગભગ પંચોતેર ટકાને વાયરસ અને પીળા પાંદડા થઈ ગયા.
હમ હમ હમ
અત્યારે આ અઠવાડિયા પહેલાં વરસાદ આવ્યો અને ધુમ્મસ અત્યારે હાલમાં પણ છે, તે જેના કારણે એનો છોડનો વિકાસ અટકી જતો હોય છે અને પીળા પાંદડા થઈ જાય, એટલે ખેતર લગભગ એનું પંચોતેર ટકા એનું બંધ થતું જતું હોય છે ખેડૂતોનું.
હમ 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 હમ
જ્યારે આપણે એણે જ ઉપયોગ કર્યો ને, આપણે દેવાલભાઈ મારા ઘરે લગભગ આ નવ વર્ષથી કામ કરે છે કારેલીમાં જ સાહેબ, તેને સજેશન કર્યું કે મેં પણ મારા સાસરે કરું કારેલા, તો બે વર્ષથી અત્યારે આ કારેલા કરે છે અને અત્યારે એ લોકો નૂર જાતનું કારેલા કરેલી, તો એ લોકોએ આ સ્ટીમરીચ બાય નાઇન્ટી નાઇન અઠવાડિયામાં ઉપયોગ એ લોકો કરતા જ હોય, જેના કારણે આ શરૂઆત પહેલી તોડ અત્યારે થઈ છે એ લોકોની નૂર કારેલાની.
હમ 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 બરાબર. હમ હમ
હવે પછી એનું ઉત્પાદન લગભગ આ લગભગ તેરસો ખાડા જેવા મને દેખાય, તો પચાસ મણની આસપાસ એ લોકોનું ઉત્પાદન રહેશે સાહેબ.
બરાબર છે.
એવું
બીજા ખેડૂત મિત્રોને તમારે શું સંદેશ આપવો છે?
બીજા ખેડૂત મિત્ર સંદેશો એ જ છે કે એ લોકો પચોતેર ટકા પચોતેર ટકા આપણે નેટસર્ફની સ્ટીમરીચ bio ninety nine રેપઅપ સેત બધી જ વસ્તુ જે બાયોફિટની પ્રોડક્ટ છે ખેતી માટેની, એનો સો સો ટકા ઉપયોગ કરવો જોઈએ, તો આપણને આવી લીલી સમવાળી આપણને દેખાય સાહેબ.
મતલબ કે પચોતેર ટકા આપણી દવાનો ઉપયોગ કરવાનો, તો પચીસ ટકા શું કરવાનું?
પચીસ ટકા જરાક આ પેસ્ટિસાઇડ, બરાબર.
ઓકે, કેમિકલનો યા તો તમને મળવા માંગતો હોય તો મળી શકે, એના માટે તમારો ફોન નંબર આપો ને.
Nine five one two double eight seven four
Nine five one two double eight seven four eight four.
eight four.
અને દેવલભાઈ, તમારો પણ કોન્ટેક્ટ નંબર આપો, જેથી કોઈ તમારો સંપર્ક કરવા માંગતો હોય તો કરી શકે.
હમ બોલો.
સન્નું આડત્રીસ ઇઠ્ઠોતેર પિસ્તાલીસ પાંત્રીસ.
છન્નું આડત્રીસ ઇઠ્ઠોતેર પિસ્તાલીસ પાંત્રીસ.
હા.
ઓકે, બરાબર. તો હવે પછી આપણે તમારી વાડી પણ જોઈએ કે ખરેખર કેટલી લીલીછમ છે, તો આપણે અલગ અલગ અ, છોડ ઉપર આપણે જોશું. ઓકે, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા.
Thank you.
એને આપેલો ને બેલભાઈ, ચાલ તું આ કરી નાખ.
બારસો અગિયાર સાડી અગિયાર થી બારસો એક. આગળ જે સંગ્રહ, આગળ સંગ્રહ ચાલે, સંગ્રહ વખતથી કરતા હતા, પણ ત્યાં.